હાલો. સામેથી કે હો. પાણી હોહરા. મને આ મગજમાં બેઠો હતો, તમને નથી બેઠો.
પણ ત્યાંથી મેં
પેલા મારી વાત તો સાંભળો.
હા.
પગથિયા ચડી આમ કાપવાની આડી.
મિત્રો, આ મુનિ દેવળનો વિડીયો 30 મિનિટ ઉપરનો થાય છે, એટલે હું બે ભાગમાં વહેંચું છું. મિત્રો, બીજો ભાગ એ ખાસ જોવાનું ચૂકતા નહીં. બહુ પૌરાણિક શિવ મંદિર છે અને તમે આવું મંદિર ક્યારેય નહીં જોયું હોય એવું મંદિર છે આ. તો ખાસ મારો બીજો ભાગ તો તમે જોજો જ મિત્રો. આભાર, મહાદેવ હર. મિત્રો, આપણે ઉપર મુનિ દેવળે જવાનું છે, સામે ઉપર. આ જગ્યા તમે કદાચ ચોટીલા થઈને થાન ઉપર રોડ ઉપર આવો ને, તમારે અંદર બહુ આવવું પડે છે અને અહીંયા કોઈ તમારું ફોર વ્હીલ કે કાંઈ આવી શકે એમ નથી. તમારે ટુ વ્હીલ લઈને આવીને અહીંયા ગોતવો પડે છે રસ્તો, અને અડધા કિલોમીટર કે પોણા કિલોમીટર તમારું બાઇક મૂકીને તમારે ચાલીને મુનિ દેવળ જવું પડે છે. મિત્રો, અમારે ઉપેનભાઈ હવે જો જઈ રહ્યા છે. મિત્રો, રસ્તામાં પાણી ખૂબ આવે છે અને તમારે આ જગ્યાએ તો ચાલીને જવું પડશે. તમે જો, અમારો ઉપેનભાઈ ત્રિવેદી છે, એ અહીંથી ચાલીને ગયા અહીંથી, અને હાઈવે ઉપરથી તમારે 2 કિલોમીટર અંદર આવવું, 2 કે 3 કિલોમીટર અંદર થાય છે આ. અને હવે આપણે અહીંથી અંદર પાણીમાં ઉતરીને જઈશું સામે કાંઠે. જો મિત્રો, આ બધું છે ને પાણીમાં ચાલીને જવું પડે એમ છે. અને ખાસ તમે પાણીમાં ચાલો તો ખાસ એક ધ્યાન રાખજો કે શેવાળ બહુ ખૂબ છે, લપસવાનો બહુ ભય રહે છે. અત્યારે હું પણ આમ ચાલુ છું, પણ ધીરે ધીરે જવું પડે એમ છે.
કારણ કે લપટીને પડાય એવું છે આ જગ્યામાં. એટલે ખાસ ધ્યાન રાખજો તમે આવો આવો ત્યારે. બહુ સારો સેવાળ છે અહીંયા. જો તમારું ધ્યાન બે ધ્યાન થઈ જાય તો તમે તે તકલીફમાં મુકાઈ જાય એમ છો મિત્રો. હવે અહીંથી અમે ઉપર જાય છે મિત્રો. ઉપેનભાઈ, ક્યાં રસ્તે આવવાનું છે? સીધો. હવે મિત્રો, હવે ધીરે ધીરે આગળ આગળ જઈશું આપણે. વિડીયોમાં બન્યા રહેજો મિત્રો, આગળ તમને વિડીયો બતાવું છું. અમારો ઉપેનભાઈ જાય છે મિત્રો આગળ આગળ, થોડાક આ રસ્તાના એ જાણકાર છે. હવે આગળ આપણે ધીરે ધીરે જઈશું આગળ મિત્રો. બહુ પૌરાણિક જગ્યા છે આ, અને એમ કહેવાય છે 1200-1300 વર્ષ પહેલાંનું આ મંદિર છે મિત્રો. તો હવે આપણે અંદર જઈને દર્શન બધે કરશું અને બહારનું બધું તમને કમ્પ્લીટ બતાવું છું મિત્રો, સાથે બનાવી રહેજો. હવે મિત્રો આપણે આગળ જઈએ ધીરે ધીરે. હા. મિત્રો, મહાદેવ તો એમનેમ કાંઈ દર્શન દેતા નથી, થોડુંક તમારે કષ્ટ તો ભોગવવું જ પડે છે આ જગ્યાએ આવવા માટે. અને મિત્રો, ખાસ ચોમાસામાં તો ન આવવું, જ્યારે વરસાદ ચાલુ હોય ત્યારે આ રસ્તે ન આવવું. અહીંયા બીજો કોઈ રસ્તો નથી અને વીડમાં થઈને કાચો રસ્તો છે, એટલે એ ગારો ભરાઈ ગયો હોય છે. જો તમે તમારું ટુ વ્હીલ લઈને આવો તો એ પણ તમે એમાં ખૂબ હેરાન થાવ એમ છો ચોમાસામાં. એનું વાતાવરણ ખૂબ સરસ છે મિત્રો. થોડુંક હાઈટ ઉપર આવેલું છે આ. જો મિત્રો, આ બધી સાઈડનો નજારો છે બધો, તમે જોઈ શકો છો. જય પ્રભુ. મિત્રો, આપણે ધીરે ધીરે ફાઇનલી મુનિ દેવળે પહોંચી ગયા છીએ.
હર હર મહાદેવ, હર હર મહાદેવ. હા હા હા. મિત્રો, આપણે અહીંયા મુનિ દેવળે પહોંચી ગયા છીએ. તો હવે આપણે આગળ જઈને દર્શન કરશું, તો સાથે બન્યા રહેજો વિડીયોમાં. મિત્રો, 1200 વર્ષ પહેલાંનું મંદિર છે આ, 1200-1300 વર્ષ પહેલાંનું. તમે જોઈ શકો છો. અત્યારે મિત્રો આ મંદિર થોડુંક જર્જરિત હાલતમાં છે. મિત્રો, તમને ખાસ નમ્ર વિનંતી છે, બીજો ભાગ જોવાનું ચૂકતા નહીં અને બીજો ભાગ તો ખાસ જોજો મિત્રો, થોડોક લાંબો છે એટલે બીજો ભાગ ચોક્કસ જોજો મિત્રો. મિત્રો, ખૂબ જ જર્જરિત હાલતમાં મંદિર છે આ. અમારા ઉપેનભાઈ તો દર્શન કરી લીધા મિત્રો, હવે આપણે અંદર દર્શન કરશું. મિત્રો, આ મેઇન રસ્તો છે અંદર જે મંદિરમાં જવા માટેનો, તમે જોઈ શકો છો.